નમસ્કાર પશુપાલક મિત્રો, આજે તમારા માટે બહુ બધી ગાયો, ભેંસો અને એક સારો પાડો બધું વેચાવા આવ્યું છે. તમે શાંતિથી વિડીયો જોજો અને આ ગાય પણ બહુ સારી છે અને તમને બધી હું માહિતી આપું, શાંતિથી વિડીયો જોજો. મિત્રો, આ ગાયો છે વાડાની, લાખણી જોડે લવાણા આવ્યું ત્યાંની વાડાની ગાયો છે. દિવસનું વીસ વીસ દિવસનું ચાલીસ લીટર દૂધ કરી આ ત્રણથી ચાર ગાયો છે. તમે જોઈ શકો છો, આ ગાયને અત્યારે ત્રીસ લીટર દૂધ હાજરમાં છે અને બીજી પણ છે. અને આમની કિંમતની આપણે વાત કરીએ તો સાઠ, સિત્તેર, એંસી, નેવું લાખ સુધીની ત્યાં ગાયો વાડામાં અત્યારે હાજર છે. તમારે પણ આવો વિડીયો યુટ્યુબમાં મુકાવવો હોય તો આ નંબર પર વિડીયો ઉતારીને મૂકજો, જેથી તમારી પણ અમે એડ ફ્રીમાં કરી આપશું.
જય શ્રી રામ.
તો મિત્રો, આ વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આજે તમારા માટે બહુ સારી ગાયો અને ભેંસો લઈને હું આવ્યો છું, તો શાંતિથી વિડીયો તમે જોજો. અને મિત્રો, આમાં તમને કિંમત કીધી, સિત્તેરની ગાય છે, સાઠની છે, એંસીની છે, લાખની છે અને જે વાવડે છે આ બીજી માપની છે, ચાલીસ પચાસ સાઠવાળી એ છે. તો તમારે આ ગાયો લેવી હોય તો લાખણી જોડે લવાણા આવ્યું છે, બનાસકાંઠામાં ગાયો અત્યારે હાજરમાં છે અને અત્યારે બીજી પણ ગાયો ખૂબ બધી ત્યાં હાજરમાં છે અને આ ગાય બહુ સારી છે, અત્યારે દૂધ ત્રીસ લીટર જેવું હાજરમાં છે.
જય શ્રી રામ.
તો આ ગાય લેવી તો તમારે કોન્ટેક કરવાનું, કેવી રાજપૂત, ગામ લવાણા, જિલ્લો બનાસકાંઠા. પાર્ટી રેડી છે, તો તમે એમનો કોન્ટેક કરજો. મિત્રો, એક આ બંની ભેંસ આવી છે, બહુ સારી બંની છે, વીસ દિવસની કાચી છે. પહેલાં વેતરમાં સાત સાત લીટર દૂધ આપ્યું હતું અને અત્યારે હું આઠ આઠ લીટર દૂધ આપે એવી કેપેસિટી છે અને વીસ દિવસની કાચી છે. પાર્ટીને વેચવાની છે. ભેંસ સારી છે, તમને ગમતી હોય તો તમે પાર્ટીનો કોન્ટેક કરી શકો છો. અને કિંમત અત્યારે એમને બે લાખ મૂકી છે, પણ એમાં આગા પાછું થતું હોય છે. જો તમને ભેંસ અનુકૂળ આવે તો તમે પાર્ટીને કોલ લગાવો અને કિંમતમાં આગા પાછું પાર્ટી કરી દેશે. અને વ્યવસ્થિત વિડીયો જોતો તો તમે પાર્ટીને કોલ કરી શકો છો. તો મિત્રો, તમને અમારા વિડીયો કેવા લાગે છે લાઈક કરો, તમે થોડું લાઈક ઓછા કરો છો, લાઈક પણ કરતા રહેજો. અને ભેંસ બહુ સારી છે. હવે આના બે લાખ ભાવ છે, કિંમતમાં ફેરફાર થઈ છે. ગામ વાવડી, તાલુકો વાવ, મોબાઈલ નંબર આપેલો છે. વીસ દિવસની કાચી છે. મિત્રો, એક ગીર ગાય આવી છે, ગીર ગાય ગાભણ છે, વીસ દિવસમાં વીઈ જશે. તમને આ ગાય પસંદ આવતી હોય તો તમે પાર્ટીને કોલ લગાવો અને વીસ દિવસની કાચી છે તો તમને ભાવ પણ એમને પચાસ હજાર મૂક્યો છે, એમાં આગા પાછું થતું હશે. દૂધ પણ એમ ગાય સારું આપે એવી ગાય છે, તમે જોઈ શકો છો. તમને પસંદ આવે તો પાર્ટીને તમે કોલ લગાવો અને વ્યવસ્થિત ભાવથી ગાય તમને મળી જશે. કિંમત પચાસ હજાર મૂકતા હોય પણ એમાં આગા પાછું થતું હોય તો તમે એમને કોલ લગાવો તો તમને આઈડિયા આવે કે કેટલા સુધી આવે. ગાય સારી છે, વીસેક દિવસમાં વી જશે. તમારે પણ આવી એડ અપાવી હોય તો આપણો કોન્ટેક કરજો.
આ પાર્ટીનું નામ છે દામ, ગામ દામનગર, જિલ્લો અમરેલી, પચાસ હજાર જીતુભાઈ, વીસ દિવસની કાચી છે, બરાબર. મિત્રો, એક આ ઘોડી બહુ સારી આવી છે. આપણે ઘોડીની પણ એડ આપીએ છીએ. પશુપાલકોને કોઈને ઘોડી જોતી હોય તો આ ઘોડી સારી છે, ભાવથી મળી જાય છે. તમારે પણ આવો વિડીયો ઘોડીનો મુકાવવો હોય તો આપણે યુટ્યુબનો નંબરનો કોન્ટેક કરજો. હવે તમને ઘોડીની ડિટેલ આપી દઉં. ગામ શિહોરી, સિહોર, તાલુકો સિદ્ધપુર, જિલ્લો પાટણ, સાઠ હજાર રૂપિયા ફિક્સ ભાવ નથી, ફેરફાર થશે. મોબાઈલ નંબર છે, બરાબર. મિત્રો, બહુ મસ્ત એચએફ, ઘરવ એચએફ આવી છે, તમે જોઈ શકો છો. એની કેપેસિટી બહારનું બાવલું ગાયે કર્યું છે અને દૂધ પણ સારું આપશે. ગાય થોડી ડુબળી છે, બાકી ગાય ઘરવ છે, ચોખ્ખી છે અને અહીંના વાતાવરણમાં સેટ થયેલી ગાય છે. જો તમારે આ ગાય લેવી તો હું તમને પાર્ટીનો કોન્ટેક નંબર આપીશ અને ભાવમાં આગા પાછું થતું હોય છે. ગાય તાજી વિયેલી છે, બહુ સારી છે. ગાય ડુબળી છે, બાકી પ્લેટ ગાય દૂધ સારું આપે એવી ગાય છે. તો તમને આ ગાય ગમતી હોય તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો. પાર્ટીએ તારે સિત્તેર હજાર રૂપિયા કિંમત કરી છે, પણ એમાં આગા પાછું કરશે, તો તમે પાર્ટીને કોન્ટેક કરજો ને ગાય બહુ સારી છે, તમે જોઈ શકો છો. ગામ આપેલું, તાલુકો દાંતા, મોબાઈલ નંબર સિત્તેર હજાર, આગા પાછું થઈ જશે. મિત્રો, પ્યોર બન્નીનો પાડો છે અને આ પાડો આપવાનો છે. કોઈને લેવો હોય, કોઈને ખૂબ બધી ભેંસો હોય તો નસલ સુધારવા માટે પાડો સારો છે. પાર્ટીએ કિંમત ફિક્સ પંચાવન હજાર મૂકેલી છે અને પાર્ટીએ ચોખ કરી છે કે કોઈ વ્યવસ્થિત લેવાવાળા જ ફોન કરે, બાકી ફોન ના કરે. મારે પંચાવન હજારમાં આપવાનો, જો સારા સુખમાં જતું હોય થોડા ઘણું આગા પાછું કરશે, બાકી પ્યોર બન્નીની પાર્ટી ગેરંટી આપે છે અને પાડો સારો છે. તમારે લેવો હોય તો તમે એમનો કોન્ટેક કરજો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. તમને અનુકૂળ આવે તો તમે કોન્ટેક કરી શકો. શિંગડી પાઘડી વ્યવસ્થિત પાડો છે, તમે જોઈ શકો છો. અને તમારે ઘરે બંની ભેંસો હોય તો લઈ જજો, વ્યવસ્થિત પાડો હોય, કિંમત પણ વ્યાજબી છે, એમાં પણ આગા પાછું કરશે, તમે ટેન્શન લેતા નહીં. પાડો સારો છે. ભુજ કચ્છ, મોબાઈલ નંબર, કિંમત પંચાવન હજાર, એમાં આગા પાછું કરશે પાર્ટી, તો તમે બિંદાસ એમને કોલ કરી શકો છો. મિત્રો, આ પેલી બની હતી, ભાઈની જ બંની ભેંસ છે. આ દસ વીસ દિવસની કાચી છે. આ એ પણ ભેંસ સારી છે અને પાર્ટી વીસ લીટરનું દૂધની ગેરંટી આપે છે. આખા દિવસનું વીસ લીટરની ગેરંટી આપે આપે છે પાર્ટી. ભેંસ વરાખે તાલે સારી છે, તમે જોઈ શકો છો. તમારે આ ભેંસનો વિડીયો બીજો મંગાવો તો પાર્ટીને તમે કોન્ટેક કરીને બીજો વિડીયો મંગાવી શકો છો. મેં તો વિડીયો જોયો છે, હું કહી શકું છું કે ભેંસ દૂધ આપશે, બાવલું બાવલું સારું છે ને હજી વીસ દિવસની ભેંસ કાચી છે, હજી આનાથી વધારે બાવલે આવશે. તો મિત્રો, ભેંસ સારી છે, કિંમત એક લાખ ને સિત્તેર હજાર મૂકી છે, એમાં આગા પાછું થતું તો તમે જોઈ શકો. બંને ભેંસો એમની છે. કોઈને બે ભેગી લેવી તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો, ભાવથી થઈ જશે, વ્યવસ્થિત પાર્ટી છે અને કિંમતમાં આગા પાછું કરતો હોય, કિંમત ગમે તે પાર્ટી લખે, બાકી તમારે ને એમને કેવો મેળ આવે બેઠક ઉપર તમારે થાય. ભેંસ સારી છે, દૂધ આપે એવી તમે જોઈ શકો છો.
જય શ્રી રામ.
તો એમના નંબર હું તમને આપું છું. કિંમત સિત્તેર એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા મૂકેલી છે, ફેરફાર થશે. મોબાઈલ નંબર આપેલો છે, તમે કોન્ટેક કરજો. જય ગૌ માતા.